નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે જે આપણે વાત કરવી છે ઉનાળુ ચોળીની વાત કરવી છે, કારણ કે હવે આમ તો ધીમે ધીમે શિયાળુ પાકનો કાપણીની સિઝન શરૂ થશે, ધીમે ધીમે કાપણી શરૂ પણ થઈ ગઈ છે અને ટૂંક સમયની અંદર જ આપણે ઉનાળુ પાકોનું આયોજન કરતા. આમ તો ઘણા બધા ઉનાળુ પાકો વાવીએ, પણ આ એક પાક છે મને લાગે કે એક રોકડિયો ટૂંકા ગાળાનો પાક અને સારી કમાણી કરી આપનારો પાક છે અને ઘણા બધા વિસ્તારોની અંદર ધીમે ધીમે આ પાકનું વાવેતર વધ્યું છે. એ છે ઉનાળુ ચોળીનો પાક. આમ તો કઠોળ વર્ગની અંદર પણ આવે અને શાકભાજી તરીકે પણ આ પાકનું વાવેતર થાય. પહેલા ભાગની અંદર તો આપણે ઘણી બધી વાતો કરી હતી, કેવા પ્રકારની જમીન જોઈએ, એને આબોહવા કેવી જોઈએ, કઈ કઈ જાતો એના માટે અનુકૂળ આવે, બીજ માવજત શેની આપવી જોઈએ. આજે જે આપણે વાત કરવી છે એ ખાસ કરીને આ પાકની અંદર ખાતર વ્યવસ્થાપન કેવું હોવું જોઈએ, પિયત વ્યવસ્થાપન, એને નિંદામણ નિયંત્રણ કઈ રીતના કરી શકીએ અને આ મુદ્દાઓની ચર્ચા આજના વિડીયોની અંદર કરવી છે. તો વિડીયો શરૂ કરવો એ પહેલાં આપ સર્વને ખાસ વિનંતી કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી મારા વિડીયો તમને રેગ્યુલર ન મળતા હોય તો પહેલું કામ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું કરો. નીચે જે તમને દેખાય છે ઘંટડીના નિશાન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવશે અને તમામ પ્રકારના વિડીયો તમને મળતા છે. એટલે પહેલું કામ આ સબસ્ક્રાઇબ કરી લો. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોજો, જો તમને ગમે, તમને ઉપયોગી લાગે તો અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી અને આ વિડીયો શેર પણ કરી દેજો. મેં કીધું એમ ખાસ કરીને ચોળીના પાકની અંદર ખાતર વ્યવસ્થાપન ખૂબ મહત્વનું હોય છે અને આપણી જે ભલામણો છે ખાસ કરીને કૃષિ યુનિવર્સિટીની અંદર દેશી ખાતર એફઆઈએમ જેને કહીએ, ફાર્મ યાર્ડ મેન્યુઅર અથવા તો છાણિયું ખાતર ખૂબ અગત્યનું દરેક પાકો માટે હોય છે. આની અંદર પણ 10થી 12 ટન પ્રતિ હેક્ટર 100 ગુઠાની અંદર આપણે છાણિયું ખાતર નાખવાની પાયાની અંદર ખાસ મિત્રો ભલામણ કરીએ છીએ. રાસાયણિક ખાતરનો જે ડોઝ નક્કી કરવામાં આવ્યો છે એ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ પ્રમાણે પ્રતિ હેક્ટર એટલે 100 ગુઠાએ 20 કિલો નાઇટ્રોજન અને 40 કિલો ફોસ્ફરસની આપણે ભલામણ મિત્રો આ પાકની અંદર કરવામાં આવી છે. આ તો એક તત્વોના સ્વરૂપમાં હતું. હવે ઓપ્શન 1, 2 અને 3 પ્રકારે હું તમને ખાતરોની વાત કરી દઉં કે તમારે વીઘા દીઠ કેટલું ખાતર નાખવું જોઈએ. પહેલો ઓપ્શન કોઈ મિત્રો સિલેક્ટ કરે તો એની અંદર ખાસ કરીને સિંગલ સુપર ફોસ્ફેટ એસએસપી ખાતર જો નાખવું હોય તો 16 ગુઠાના વીઘાની અંદર 40 કિલો સિંગલ સુપર ફોસ્ફેટ નાખવું પડે અને સાથે સાથે એમોનિયમ સલ્ફેટ છે એ 16 ગુઠાના વીઘોની અંદર 16 કિલો, એટલે કે એસએસપી 40 કિલો અને સિંગલ એમોનિયમ સલ્ફેટ 16 કિલો. આ ખાસ કરીને 16 ગુઠાના વીઘાની મિત્રો મેં વાત કરી, એટલે 16 ગુઠાના વીઘાએ તમારે 40 કિલો એસએસપી અને 16 કિલો એમોનિયમ સલ્ફેટ. આ ઓપ્શન સિલેક્ટ ન કરવો હોય, બીજો ઓપ્શન જો સિલેક્ટ કરવો હોય તો એની અંદર ખાસ કરીને 12-32-16 એનપીકેના ગ્રેડમાં મળતું આ 12-32-16 ખાતર 16 ગુઠાના વીઘે 20 કિલો અને તેની સાથે યુરિયા 10 કિલો, 20 કિલો 12-32-16 અને સાથે સાથે યુરિયા 10 કિલો બીજો ઓપ્શન હોઈ શકે. અથવા તો ત્રીજો ઓપ્શન, એટલે પહેલો બીજો નથી આપણે સિલેક્ટ કરતા અને ત્રીજો ઓપ્શન સિલેક્ટ કરીએ તો એની અંદર 20-20-0 એએસપીના ગ્રેડની અંદર મળતું આ 20-20-0 ખાતર ખાસ કરીને 16 ગુઠાના વીઘે 35 કિલોની મિત્રો આપણે ભલામણ કરીએ, કારણ કે આ તત્વો જે નાઇટ્રોજન અને ફોસ્ફરસ મહત્વના તત્વોની ભલામણ આપણે કરીએ છીએ, તો આ ત્રણ ઓપ્શનમાંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરીને મિત્રો આપણે પાયાની અંદર આ ખાતરો ચોળીના વાવેતર વખતે મિત્રો નાખવાના છે. આમ તો આ કઠોળ વર્ગનો પાક છે, મેં અગાઉ પણ કીધું એમ પૂરતી ખાતરની બહુ એને જરૂરિયાત રહેતી નથી, કારણ કે નાઇટ્રોજન આપીએ કોઈ પણ પાકને જે એને પાકની વાનસ્પતિક વૃદ્ધિ થાય, અને આ કઠોળ પાકોની અંદર પણ જો આપણે નાઇટ્રોજન, યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ જેવા ઉપરથી પૂરતી ખાતર તરીકે આપીએ અને વૃદ્ધિ વધારે થઈ જાય તો એની ઉત્પાદનની અંદર માઠી અસર થતી હોય. એટલા માટે ઉપરથી પૂરતી ખાતરની ખાસ કરીને જરૂરિયાત નથી રહેતી. પરંતુ જે જમીનોમાં ઝીંકની ખાસ કરીને સોઇલ ટેસ્ટ બેઝ જે ખેડૂત મિત્રોએ કરાવ્યું અને ઝીંકની ખામી હોય તો એ વાવણી સમયે ખાસ કરીને પાયાની અંદર ઝીંક સલ્ફેટ ખાસ વાપરે. અને ઝીંક સલ્ફેટ 16 ગુઠાના વીઘે 2થી 2.5 કિલો હું ઘણા બધા પાકોની અંદર ભલામણ કરું, ખૂબ કામનું આ તત્વ છે. એટલે ઝીંક અને સલ્ફરયુક્ત આ ઝીંક સલ્ફેટ 16 ગુઠાના વીઘે 2થી 2.5 કિલો મિત્રો આપણે ખાસ કરીને ઉપયોગ કરવાનું છે. ઘણી વખત પાયાની અંદર જો ન વાવી શકતા હોય તો 20-25 દિવસે પણ મિત્રો ઝીંક સલ્ફેટ આપણે એની અંદર આપી દેવાનું છે. બીજો મહત્વનો મુદ્દો આવે પિયત. ખાતર વ્યવસ્થાપન અગત્યનું છે, એના પછીનું પિયત વ્યવસ્થાપન. જમીનની જે પ્રત છે એ પ્રમાણે ખાસ કરીને પિયતનું મિત્રો આયોજન કરવું જોઈએ. અને ઉનાળાની અંદર આ ઉનાળાનો પાક છે એટલે 10 દિવસના અંતરે ખાસ કરીને એના પિયત આપવા જોઈએ. પણ એની ક્રિટિકલ જે અવસ્થાઓ છે એમાં ફૂલ બેસવાની અવસ્થા જે 30 દિવસે ખાસ કરીને અંદાજિત આવતી હોય, બીજી એના દાણા વિકાસની જે અવસ્થા છે એ 50 દિવસ આજુબાજુ આવતું હોય, તો આ જે છે એ કટોકટીની અવસ્થા કહેવાય. ફૂલ અવસ્થા અને દાણા બેસવાની અવસ્થા એ ખાસ આપણે પિયત આપવું જોઈએ. જો આ અવસ્થાએ પિયત ન આપીએ તો એની સીધી જ માઠી અસર ઉત્પાદન ઉપર પડતી હોય. એટલે એની કટોકટીની જે અવસ્થા ક્રિટિકલ સ્ટેજ ઇરિગેશનનું કહેવાય એ ફૂલ અવસ્થા. મિત્રો ખાતર વ્યવસ્થાપન અને પિયત વ્યવસ્થાપન, આંતરખેડ અને નિંદામણ નિયંત્રણ ખૂબ મહત્વનો મુદ્દો છે. અને ખાસ કરીને આ પાકની અંદર 20થી 25 દિવસ સુધી જો એને નિંદામણ મુક્ત રાખીએ તો એના પછી આપણે ઉત્પાદન ઉપર આ નિંદામણની અસર કોઈ થતી નહીં. એટલે 20-25 દિવસ સુધી ખાસ કરીને ચોળીના પાકની અંદર 2થી 3 વખત હળવી જો આંતરખેડ શક્ય હોય તો કરીએ અને 1-2 વખત હાથથી નિંદામણ કરી અને પાકને ચોખ્ખો રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. હવે વાત આવે લીલી શીંગોની વીણીની. તો ખાસ કરીને વાવણી પછી લગભગ 40-50 દિવસનો પીરિયડ થાય એટલે લીલી શીંગો છે ઉતારવા લાયક થઈ જાય અને માર્કેટની અંદર શાકભાજીના પાક તરીકે આ આપણે લીલી શીંગો વેચતા હોઈએ છીએ. અને શીંગો જ્યારે કૂણી હોય ત્યારે એની વીણી ખાસ કરીને મિત્રો કરવાની હોય અને પાકી શીંગોમાં જ્યારે દાણા ભરાઈ જતા હોય ત્યારે એના બજારની અંદર ઓછા ભાવ મળતા હોય. એટલે કૂણી શીંગોની જ માર્કેટમાં શાકભાજીના પાક તરીકે ડિમાન્ડ રહેતી હોય તો એ વીણી કરીને જો આપણે આ માર્કેટમાં મૂકશું તો એના ભાવ પણ સારા મળશે. આમ તો 5થી 7 દિવસના અંતરે ખાસ કરીને નિયમિત આપણે આ લીલી શીંગોની છોડીની અંદર વીણી થતી હોય. સૂકી છોડી માટે પણ ખાસ કરીને મોટાભાગની શીંગો આપણે પાકી જતી હોય ત્યારે એની છોડની કાપણી કરી એટલે કે એને વાઢી અને ત્યારબાદ શીંગો વીણીને એમાંથી આપણે દાણા છૂટા પાડતા હોય અને આ ખાસ કરીને આ પ્રકારની પણ પાકેલી ચોળી પણ આપણે હાર્વેસ્ટિંગ કરી શકતા હોય. આમ તો સરેરાશ ચોળીના પાકની અંદર લીલી શીંગોની જે વાત કરીએ તો 8થી 10 વીણી ખાસ કરીને આપણને મળતી હોય છે. અને શીંગમાં દાણા પછી 15 દિવસે શીંગની કાપણી કરવાથી પણ સારી ગુણવત્તાની શીંગો મિત્રો મેળવી શકાતી હોય છે. એટલે આ એક લીલી શીંગોની જે વીણી કરવાની વાત છે એ પણ ખૂબ મહત્વનો મુદ્દો છે. હવે ઉત્પાદન, ઘણા બધાના મિત્રોના પ્રશ્નો કેટલું ઉત્પાદન મળે. ઉત્પાદનની હું ચોખવટ કરી દઉં, તમારી જમીન, તમારી અહીંયાની આબોહવા, તમારી અહીંયાનું ક્લાઇમેટ, એના ઉપર ઉત્પાદન અસર કરતું હોય. બીજું એની જાતો, ખાતર વ્યવસ્થાપન, પિયત, આપણી મહેનત, એટલે ઘણા બધા મુદ્દા ઉત્પાદન ઉપર અસર કરતા. આપણી કૃષિ યુનિવર્સિટીઓના જે અખતરાઓ છે, કૃષિ યુનિવર્સિટીઓએ જે ભલામણ કરી છે એ હેક્ટર દીઠ એટલે 100 ગુઠાની અંદર સરેરાશ લગભગ 8,000થી લઈને 10,000 કિલો લીલી શીંગનું ઉત્પાદન હેક્ટર દીઠ, એટલે 100 ગુઠાની વાત કરું છું, 8,000થી લઈને 10,000 કિલો લીલી શીંગો મળતી હોય. સૂકી સોળીની જો વાત કરીએ, સુકાઈ ગયેલી એના સોળીના દાણાની વાત કરીએ તો હેક્ટરે લગભગ 1200થી 1500 કિલો આ સૂકી સોળીનું આપણે ઉત્પાદન, એટલે હેક્ટર એટલે 100 ગુઠા. અને ખાસ કરીને 16 ગુઠાના વીઘા હોય તો લગભગ 6.25 વીઘાની અંદર સૂકી સોળીના દાણા છે 1200થી 1500 કિલો આપણે મળતા હોય છે. હવે આ એક આખી પદ્ધતિની વાત હતી. વધારે ઉત્પાદન લેવા માટે ઘણી વખત ઘણા બધા મિત્રોના પ્રશ્નો હોય, જે અન્ય પાકોની અંદર આપણે વોટર સોલ્યુબલ ખાતરોની વાત કરતા હોય તો ચોળીની અંદર પણ સેમ આ જ વસ્તુ લાગુ પડે છે. અને ચોળીના પાકની અંદર પણ વોટર સોલ્યુબલ પાણી દ્રાવ્ય ખાતરો છે એ અને સારું ઉત્પાદન મિત્રો આપણે ચોક્કસથી લઈ શકીએ. પહેલાં જે કયા કયા ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ તો એની વાત કરીએ તો 19 19 19, 12 61 0, 0 52 34, 0 0 50, પછી 13 40 13, આવા ગ્રેડો ખાસ કરીને આની અંદર મિત્રો આપણે વાપરી શકતા હોય. એની ગ્રેડનું મહત્વ શું છે એની ટૂંકમાં હું તમને વાત કરું તો 19 19 19 આ ચોળીના પાકની અંદર વૃદ્ધિ અને વિકાસ માટે, એટલે શરૂઆતનો જે તબક્કો છે તમારો 20-25 દિવસનો, જો વૃદ્ધિ વિકાસ ન હોય તો 19 19 19નો 100 ગ્રામ પંપમાં નાખીને સાંજના સમયે જમીનમાં ભેજ હોય ત્યારે છંટકાવ કરો. બીજો ડોઝ આવે 12 61 0. જ્યારે તમારા ચોળીના પાકની અંદર ફૂલ લગાવવાનો ટાઈમ આવે કે ફૂલ ભરપૂર લાવવા માટેની આ જે પદ્ધતિ છે, કારણ કે એની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ છે, તો 12 61 0 100 ગ્રામ પંપમાં નાખી અને ફૂલ લાવવા માટેની આ પદ્ધતિ કરવી હોય તો તમારે બીજો ડોઝ મારવાનો છે. પહેલા ડોઝ પછી 8થી 10 દિવસના અંતરે પણ મિત્રો મારી શકાય, પણ ફરજિયાત નથી કે બધા ડોઝ મારવા, તમારા પાકની કેવી જરૂરિયાત છે એના ઉપર. ત્રીજો ડોઝ છે 0 52 34. આ ખાસ કરીને ફૂલમાંથી વધારે ફળ લગાવવા માટેની પ્રક્રિયામાં ખૂબ જરૂરી છે. જેની સાથે 0 52 34 પ્લસ બોરોન 20%વાળું, 0 52 34 100 ગ્રામ અને 20%વાળું બોરોન 15 ગ્રામ, આ બંનેનું કોમ્બિનેશન કરીને ત્રીજો ડોઝ ફૂલ અવસ્થામાંથી ફળ લગાવવા માટે મિત્રો ખાસ કરીને મારવો જોઈએ. એના પછી એક 13 0 45 પણ ખાતર ઉપયોગ કરી શકાય. ફળ લાગી ગયા પછી એનું વજન વધારવા માટે, એટલે તુવેરની શીંગો લાગે ત્યારે એનું વજન વધારવા માટે પણ ઉપયોગ કરી શકાય. 13 40 13 એક વીણી કરી લીધી હોય ને પાછી વીણી આપણે લાવવાની હોય, કારણ કે આ વીણીવાળો પાક છે ને, વાત કરી અગાઉ કે 8થી 10 વીણી થાય, તો વારંવાર વીણી લાવવા માટે એક વીણી તમારી હાર્વેસ્ટિંગ કમ્પ્લીટ થઈ ગયું પછી 13 40 13 આ સરદારનો ગ્રેડ market ની અંદર મળે, હું અહીંયા બધા ફોટોગ્રાફ તમને બતાવ્યા છે. તો 13 40 13 પંપની અંદર 100 ગ્રામ નાખીને તમારે વીણી લીધા બાદ આ સ્પ્રે પણ કરી શકાય. અને ખાસ આગળની જે બધા ખાતરો વાત કર્યા ને, હવે તમારી પાક પકવવાનો છે, ચોળી પકવવાની છે, તો એ સમયે પાકવાના 15 દિવસ પહેલાં 0 0 50 પોટેશિયમ સલ્ફેટ 50% પોટાશ, 17.5% સલ્ફર, અને એ ખાસ એનું કામ છે ફળમાં રંગ અને મીઠાશ અને પાકટ અવસ્થા માટે. એટલે 0-0-50 100 ગ્રામ નાખી અને છેલ્લા ડોઝની અંદર ખાસ તમારી ચોળી પાકવાના મેં કીધું એમ 15-20 દિવસની વાર હોય ત્યારે 0-0-50 100 ગ્રામ પંપમાં નાખીને છાંટજો. તો આ વોટર સોલ્યુબલ ખાતરોનો જો યોગ્ય ઉપયોગ ચોળીના પાકની અંદર કરશો મિત્રો, તો હું માનું છું ખૂબ સારું ગુણવત્તાવાળું અને વધુ ઉત્પાદન લઈ આપણે સારામાં સારી કમાણી આ ઉનાળુ ચોળીના પાકની અંદર કરી શકશું. તો મિત્રો, આજના વિડીયોની અંદર મારે જે તમને વાત કરવી હતી ઉનાળુ ચોળીના પાકની આખી એની પદ્ધતિઓની તમામ ભાગ 1 અને 2ની અંદર આખી વાત કરવાનો પ્રયત્ન કર્યો. આશા એવી રાખું છું તમે પૂરેપૂરા બે વિડીયો જોઈ સંપૂર્ણ સમજી અને જો અખતરા સ્વરૂપે 1-2 વીઘા કે જે લોકો કરે છે એમાં સુધારા કરીને સારી ખેતી પદ્ધતિ કરશે તો ચોક્કસથી એમાં સારું કમાણી થશે અને સારા વળતર પણ મળશે. એ જ આશા સાથે મિત્રો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. ફરી પાછા મળીશું ખેતીના એક નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સૌ મિત્રો મારી સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.